ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સામે મોટી કાર્યવાહી કરી છે. ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સની ભરેલી પહેલી ફ્લાઇટને સામૂહિક દેશ નિકાલ માટે મોકલી દેવામાં આવી હોય. ટ્રમ્પે ભારત સામે મોટી કાર્યવાહી કરી ગેરકાયદેસર રીતે ઇમિગ્રન્ટ્સથી ભરેલી પહેલી ફ્લાઇટ ભારત માટે રવાના કરાઈ હતી. ભારતીયોને C-17 લશ્કરી વિમાન દ્વારા મોકલવામાં આવી રહ્યા છે, જેમાં યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આદેશ બાદ અમેરિકાએ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ સામે મોટા પાયે ડિપોર્ટેશન ઝુંબેશ શરૂ કરી છે. આ અંતર્ગત 3 ફેબ્રુઆરીએ એક અમેરિકન લશ્કરી વિમાન ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને લઈ અને ભારત માટે રવાના થયું હતું. રોયટર્સના અહેવાલ મુજબ યુએસ અધિકારીઓએ પુષ્ટિ આપી છે કે વિમાન ઓછામાં ઓછા 24 કલાકમાં ભારત પહોંચી જશે અને ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ સામેના આ અભિયાનમાં ટ્રમ્પ વહીવટી તંત્રે યુએસ સેનાની પણ મદદ માંગી છે. વ્હાઇટ હાઉસ પરત ફર્યા પછી રાષ્ટ્રપતિ ટ્રમ્પનો આ પહેલો ભારત નિકાલ છે. ટ્રમ્પે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને વિદેશ પ્રધાન એસ જયશંકર સાથે અમેરિકામાં ભારતીય ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સના મુદ્દા પર ચર્ચા કરી. ત્યારે અગાઉ ભારત ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પાછા લેવા માટે સહમત થયું હતું અને લગભગ 18,000 ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પરત લાવવાની વાત કરી હતી.